તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને આજ પાછા આપણે ઘૂમલી આવી ગયા હતા અને અટાણે હવે સોનકંસારી બાજુ જાય હઈ, તો બધા જોડાઈ રહેજો. અને જો આપણા મિત્ર હાલતા થઈ ગયા છે આગળ આગળ અને આપણે પાછળ જઈ હઈ. અને આ કેળી છે. અને જંગલમાં આવી ગયા હઈ. અને આ વાવ તમને આગલા વ્લોગમાં આપણે દેખાડી હતી. તો મિત્રો, ફાઇનલી આપણે હવે પૂગી ગયા હઈ અને આગળ આગળ જોતા રહ્યો, ત્યાં જઈ હઈ, તમને દેખાડશું વ્લોગમાં. તો મિત્રો, જ્યાં અહીંયા ભીમનાથ મહાદેવનું મંદિર છે, ડુંગર વચાર એકદમ આવી ગયા છે જંગલમાં. અને વાં પણ એક મંદિર છે, આપણે જોઈ અને પાણી પી લઈએ આપણે, તૈસા બહુ થઈ ગયા હે. મહાદેવનું મંદિર, ત્યાં મંદિર છે મહાદેવનું, ભીમનાથ મહાદેવ. તો મિત્રો, હવે આપણે મંદિરમાં દર્શન કરી લઈ. તો મિત્રો, આપણે અહીં દર્શન કરી લીધા અને પાણી પી લીધું હે અને હવે આપણે સોનકંસારી બાજુ ભાગી. તો મિત્રો, જોઈએ અહીં કેવું મસ્તીનું તળાવ ભર્યું હે અટાણ ઉનાળે પણ. એમ થાય ધુબાકો માર લે. વ્યૂ ભાઈ એક નંબર આવે છે. અને ફાઇનલી આઈસ કરે આપણે સોનકંસારી જગ્યાએ પૂગવા નતા ત્યાં પૂગી ગયા હે. જોઈ લ્યો આ તરફ. તો ફાઇનલી આપણે પૂગી ગયા સોનકંસારી અને હવે અંદર જઈ હે, જોઈ હું હું હે. આ મંદિર હે બધે ઈ ઈ ભાંગેલા હે.
લખ્યું છે સોનકંસારી મંદિર ત્રણ ઘુમલી, સેંધવકાલીન સ્મારક છે આ મંદિરનું. અને મિત્રો આ છે સોનકંસારી મંદિર ચાર, જુદા જુદા સમયની લાક્ષણિક છાપ. અને મિત્રો અહીંયા ચાર પાંચ મંદિર છે અને આપણે અહીંયા જઈએ અગડી આગળ. જો આપણા ભાઈબંધ ઊભા છે ત્યાં. અને મિત્રો આ મહાદેવનું મંદિર છે અને ઉપર જો ભાંગી ગયું છે, ખંડિત થઈ ગયું છે. જો આ તૈડું પડી ગયું મંદિરમાં. બધા મંદિર એવી જ રીતના થઈ ગયા છે. અને ભાઈ લોકેશન એક નંબર છે. અને જો આ ઝૂમ કરું મંદિર, ત્યાંથી સેટ આપણે આવ્યા અહીં હાલી. અને અહીંયા એક દાદા હતા, ભીમનાથ મહાદેવનું મંદિર છે ત્યાં. ત્યાં આપણે ઠંડુ પાણી પી લીધું અને થાકોડો ઉતરી ગયો, આરામ કરી લીધો એટલે. અને પછી તમે ઘુમલી આવો ને તો અહીં સોનકંસારી જરૂર આવજો. બે ત્રણ કિલોમીટર જેવું હાલવું પડે છે. જો આ લોકેશન અને આ ભાઈબંધ ઊભા આપણા હવે. અને મિત્રો તમને ખબર તો હે, આપણો જે ઓલો સંદીપ ચાવડા ભાઈબંધ હે ને, ફોટાનો હરખુડો હે બહુ.
अरे कहना क्या चाहते हो?
એક દી યુટ્યુબની ઇન્કમ ચાલુ થાય ને એટલે એના માટે સ્પેશિયલ હે ને કેમેરા વાળો ભાડે લેવો હે, મહિના દી સુધી ફોટા જ પડ્યા રાખવા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અને મિત્રો આ કંઈક ઝીણકું ઝીણકું હે, કહેવાનું હોય તો બહુ આપણે કંઈ ખ્યાલ હે નહીં. જેમાંનું એક હે નાગરા અને બીજું હે શંકુ આકારના શિખરની તુલનાનો આકાર. અને આપણે આ બીજા મંદિરે પૂગી ગયા હે. આ હે સોનકંસારી મંદિર એક, મૈત્રિક કાલીન ભવ્યતા, પશ્ચિમની દિવાલની કોતરણી. આપણે અહીં અંદર જઈ ચંપલ ઉતારી નાખી. જવું ભાઈ આ મંદિર અને અહીં પ્રતિમા પણ હે એક.
જો ભાઈ કેવી રીતના મંદિર આ બધું બનાવેલું છે અને લોકેશન ભાઈ એક નંબર છે. જો હું તમને દેખાડું પાછળનો નજારો પણ. વાહ ભાઈ વાહ, અહીંયા ઠંડો પવન આવે છે, એસી જેવો ઠંડો પવન આવે, એસી એ ટૂંકી પડે. અને હવે આપણે અહીં બધે દર્શન કરી લીધા છે અને હવે આપણે ભાગી, કેમ કે હવે આપણે સાડા છ જેવું વાગી ગયું છે. અને મિત્રો આ મંદિર તો જો સાવ ખંડેર થઈ ગયું છે ને અહીંયા પણ એક મંદિર છે, આપણે હવે જઈ.
રાઈટ કેવો આમાં નજર આવે તમને ખબર? હા, ઓલો તોતિયા ડેન્જર અને એવું જ લાગે.
અને ભાઈ જ્યાં આપણો આ કિશન એમ કહે છે કે અહીં રાતી આવ્યા હોય ને તો ભૂતિયા લાગે આ ઇલાકો.
अच्छा, ठीक है।
હાવ જંગલની વચમાં છે પ્રોપર, ફરતી બાજુ ડુંગર જ છે.
ખંઠેર.
અને મિત્રો જે આ કંઈક પાણા જેવું દેખાય છે ને એ પણ કેવાકનું મંદિર જેવું જ હશે, પણ આજે ભાંગી ગયું મંદિર ને બધે, ઘણો સમય થઈ ગયો એટલા માટે હવે. અને હવે પાછા આપણે થઈ ગયા અહીં હાલતા, કેમ કે આપણે હજી રબારિકા પૂગવાનું હોય, જે આપણે અહીંથી થાય કેટલું પિસ્તાલીસ પચાસ કિલોમીટર થાય. અને ભાઈ આ તળાવ અહીંયા છે, ત્યાં લગભગ દીપડાને પાણી પીવા આવતા જ હશે. અને બતકું ભાઈ મસ્તીની છે, દેખાડું તમને, જ્યાં અહીંથી દેખાડું તમને ઝૂમ મારી. જો ભાઈ કેમ હે બતક અંદર વહી ગઈ મિત્રો, આપણો અવાજ સાંભળે. અને ભાઈ તળાવ છે હજી ઉના ભર ઉનાળામાં ભર્યું એટલે જો આજે જંગલમાં જાનવર હશે એને પીવા માટે ભારી કામ આવતું હશે. અને જો મિત્રો રસ્તો કેમ હે બાકી, આમાં હાલવાની મજા જ એવા રાખે સીડી કરતા, આવો રસ્તો હોય ને. અને મિત્રો હવે પાછા આપણે ક્યાંથી આવ્યા હતા નીચેથી ત્યાં જઈ હઈ.
થાકે પડી.
પણ અહીંનો રસ્તો છે ને એ બહુ ગમે મને. કેળી એવી છે અસલની પાણાવાળી.
કોને ઊભો તો રે. લાઈવ ચાલુ કરી.
અને આપણા મિત્ર ઇન્સ્ટાગ્રામમાં કરી દીધું હે લાઈવ ચાલુ. લાઈવ તો યાર બંધ કરી, મારા વ્યૂ ઘટશે.
હોય ને.
આવા ભાઈબંધ હોય ને એટલે તમારી પથારી ફેરવી દે,
बात तो सही है। <laughs>
સમજી લેવાનું તમારે. જઈ લઈ લાઈવ થઈને માટી હ કેમેરાને એંગલ ફેરવા ફેરવ થયો. અને ભાઈ આપણે હવે સોડાનો જે ચેલેન્જ કર્યો હતો ને તે આપણો હાથ બેસી ગયો હે, હજી મેળમાં ન થયું. અને મિત્રો આજ ખેરે આપણે હે ને હેઠલા રસ્તે આવી ગયા હે. આપણે જે ઓલ બાજુ ઉપરના રસ્તેથી ગયા હતા ને, અમે ડાયરેક્ટ હે ને વાતુમાં ને વાતુમાં હેઠલા રસ્તેથી આવતા છે. ગાંઠનું આપણે સવાલ પડ્યું. તો મિત્રો હવે આપણે પાછા અહીંયા નવ લખે આવી ગયા હે અને અહીં જરીક ઊભા હે અને ઠંડો ઠંડો પવન આવે થાય, ગરમી સડી ગઈ મોઢામાં તમે જોઈ શકો હો. અને ભાઈ આજ તો ખેંચી લીધી પૂરેપૂરી. આ કેદુનું મને મનમાં હતું, હું કહું ફોન કંસારી જડ્યું નહીં, અને આજ ખેરે આપણે ફોન કંસારીનો વ્લોગ ઉતારતા આવ્યા.